ગયો છે. ચાલો ચા બનાવશું. થેપલા તો કાલ સાંજે બનાવ્યા આપણે. પંખા ચમચમાવી નાખ્યા છે. હમણાં પાછા કીધું ના કર્યા નથી ને તે દિવસે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેળો હાલ, અસલામ વાલેકુમ. તો બોલો બધાય, ગુડ મોર્નિંગ, દિલથી સુપ્રભાત. સ્વાગત છે તમારું મારી ચેનલ પ્રિન્સ આર લાઈફસ્ટાઈલ બ્લોગમાં. શરૂઆત થઈ ગઈ છે આપણી સવારની મસ્ત મજાની. આજે આપણે કરશું નીચેના થોડા ઘણા બાવા બાવા પાડશું, પંખા બંખા સાફ કરશું. ઓકે ગાઈસ, થોડીક સાફ સફાઈ કરશું. હમણાંથી સાફ સફાઈ નથી કરી થોડીક, જેથી ગાદલાનું બેડશીટ કર્યું હતું કમ્પ્લીટ, ત્યારે આખા ઘરમાં સાફ સફાઈ કરી હતી. આજે આપણે ફૂલ સાફ સફાઈ કરશું. ઓકે ગાઈસ, સવાર થઈ ગઈ છે, ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો ચા બનાવશું. યુટ્યુબ ફેમિલી, આપણા ફ્રેન્ડ આવી જાય ને પછી આપણે આખા રૂમની સાફ સફાઈ કરશું. આજે મારે ફેન પણ સાફ કરવા છે. આજે શું બનાવશું? ભાત બનાવી નાખી, તીખા વઘારેલા. આપણી રસોઈ થઈ ગઈ છે, તો હવે છે ને આપણે બસ રાહ છે કૌની. કૌ આવી જાય પછી આપણે સાફ સફાઈ ચાલુ કરશી. ત્યાં લગી આપણી રસોઈ બની ગઈ છે. પછી હું જમી લઈશ, ભાત વિસમી જાય પછી જમી લઈશ. હજી ભૂખ નથી, કારણ કે મોડો મોડો ચા નાસ્તો કર્યો હતો એટલા માટે. સો ચાલો હવે આપણે થોડીક રાહ જોઈએ કૌની. કૌ આવે પછી આપણે સાફ સફાઈનું કામ પ્રારંભ કરશું. Okay.
A few moments later.
YouTube family છે ને આપણા કૌને આવતા થોડીક વાર લાગશે અને ટાઈમ જાય છે ભાઈગો ભાઈગો, એટલે આપણા પાસે ટાઈમ નથી, તો આપણે લોકો જાતે જ છે ને કામ શરૂ કરી દઈએ. ઓકે ગાઈસ, જો પાછળ છે ને મેં બધુંય આખું બેડશીટ ઉપાડી લીધું છે. તો હવે છે ને આપણે હું ફર્સ્ટ ઓફ ઓલ પેલા પંખો સાફ કરી નાખું. તો યુટ્યુબ ફેમિલી, આપણો પંખો મસ્તીનો ચમચમી ગયો છે. બે પંખા ચમચમાવી નાખ્યા છે. હવે આખા ઘરમાંથી સંજવારી કાઢી નાખશું, પછી મારશું પોતું. યુટ્યુબ ફેમિલી, આપણી પોતાની ડોલ તૈયાર છે. એમાં મેં પાણી, પોતું અને લાઇઝોલના બે ઢાંકણા નાખ્યા છે. તો હંજવારી નીકળી ગઈ છે અને હવે મેં પંખો કરી નાખ્યો છે ચાલુ. તો હવે આપણે ફટોફટ બે રૂમમાં અને રસોડામાં પોતું મારી દઈએ. લાઇઝોલ એક નંબર, તમે પણ લાઇઝોલ યુઝ કરજો, બહુ મસ્ત આવે છે, ઘરમાં સુગંધ આવે અને સ્વચ્છ રહે લાદી અને તમારા બાળકો પણ સ્વચ્છ રહે. યુટ્યુબ ફેમિલી, આપણું પોતું મરાઈ ગયું છે અને મેં ગાદલું પાછું ફરી એકવાર પાથરી નાખ્યું છે મસ્ત ફિનિશિંગ સાથે. તો હવે આપણે એમાં ગોઠવશું તકિયા.
યુટ્યુબ ફેમિલી, આપણું ઓલમોસ્ટ બધું થઈ ગયું છે. હવે આપણે આપણો સીન સપાટો ફેરવવા જાય. આપણે અમારો વિડીયો લાઈક કરો નહીં હની, લાઈક લાઈક do like. તો ચાલો ફટફટ અમારો સીન સપાટો ફરી આવું.
A few moments later.
તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે આપણા સીન સપાટા ફેરાવીને. આપણે સ્નાન કરી લીધું, રેડી થઈ ગયા, તૈયાર થઈ ગયા. અને ચાલો હવે ચા નાસ્તો કરી લેશું. જમી લીધું હતું મેં બપોરે, નોર્મલી ભાત બનાવ્યા હતા, જેવા આપણે ઘરમાં બનાવીને એવા, હોટલ જેવા કે બહાર આમ કંઈ નવી રેસીપી નથી બનાવી એટલા માટે. તો ચાલો ચા નાસ્તો કરી લઈશું, 4:30 થઈ ગયા છે. યુટ્યુબ ફેમિલી, આપણા કૌભાઈ એન્ડ મહિલાભાઈ મયુર, આ રહ્યો મારો દીકરો, એ લોકો આવ્યા હતા અને પછી ઘડીક વાર બેસીને વયા ગયા, કારણ કે એ લોકોને ટ્યુશનમાં જવાનું હતું, તો એ માટે. કાલે આપણે ઘણા બધા પ્રોગ્રામ કરવાના છે ગાઈસ. તો આપણે આવી ગયા છીએ ઉપર. કાલે આપણે લોકોને છે ને ઘણા બધા પ્રોગ્રામ કરવાના છે, તો તમે લોકો બધાએ કાલના વિડીયોમાં પણ જોજો. અને આજનો વિડીયો આપણો ફિનિશિંગવાળો તમને કેવો લાગ્યો? તો આપણા સુરજ દાદા તો થોડા થોડા છે, જો તમને દેખાડું, જો દેખાય છે થોડો થોડો. અને બેકગ્રાઉન્ડ પણ મસ્તીનું આવી ગયું છે ગાઈસ. તો બોલો બધાય, આજનો વિડીયો કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, અને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, તાકી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને thank you so much, બધાએ કોમેન્ટ કરે છે. અને તમે બધાએ કોઈ કીધું નહીં પાણીપુરીના નામ તમે કયા કયા ગામમાં કયા નામ, કોલકાતામાં બધાય છે ને પૂચકા કહે છે, અને મોસ્ટ ઓફલી અહીંયા આપણે ગુજરાતમાં પાણીપુરી કહે છે. અને જામનગર ખંભાળિયા સાઈડ મારો એક ફ્રેન્ડ છે, એને ત્યાં બધાય પકોડી કહે છે. તો આટલી કોમેન્ટ મને આવી હતી, બાકી મને નથી ખબર. જો હવે તમને કંઈક નવા પાણીપુરીના નામ આવડતા હોય તો કહેજો. અને કાલે આપણે પ્રોગ્રામ કરશું એક નવો મસ્ત મજાનો રેસીપીનો. કાલે છે રવિવાર, એટલે દર રવિવારે આપણે નવા નવા પ્રોગ્રામ જમવાના હોય. તો ચાલો આજ માટે રજા આપશો. અને ગાઈસ, કાલે છે ને અમે લોકો જે આપણે પેલી ઓલી સળી મંગાવી ને સ્ટીક ગુલ્ફીની, એમાં છે ને આપણે કલર કરવાના છીએ. તો કાલે એ પણ આવશે ને પ્રોગ્રામ પણ આવશે, એટલે કાલે બે બે નવી નવી વસ્તુ. આજનો વિડીયો કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો ફરી મળીશું કાલના વિડીયોમાં. ત્યાં લગી તમે બધાએ તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care, good night.